તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જૂન ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા vlog વિડીયોની અંદર. અને અટાણે ગુડ આફ્ટરનૂન બધાને, કેમ કે હે ને બપોર વસાનો સમય છે, 2 વાગે છે ને આપણે vlog video ચાલુ કર્યો છે. કેમ કે આજ જવાનું છે ભાઈ, આપણે માંડવી પડવા જવાનું છે. એક ઓર્ડર આવ્યો ત્યાં. અને રાપ હે ને બાંધીને રાખી છે આપણે. આ રાપમાં એવી વસ્તુ છે કે આ હે ને અહીંથી ફોલ્ડિંગ આવે, જો આને બાંધીને ના રાખીને તો અહીંથી નીકળી જાય. એક ફેર ક્યાંક હાલી જાય ને ખેતરમાં તો પછી વાંધો ના આવે, તો પછી હલે નહીં ત્યાંથી. ત્યાં સુધી જરાક ઓલી વસ્તુ રહે. અને આવું બધું છે. હાલો થોડીક વારમાં મજૂર તૈયાર થઈ જાય ને એટલે પછી આપણે ટ્રેક્ટર લઈ અને જાય જ્યાં માંડવી પાડવાની છે અહીંયા. જઈલા ગલુડિયા જઈલા કેવડા થઈ ગયા. સાય પીએ બપોર વસા. હજી કાંઈ હતું ક્યાંય? અલે હોતાઈને બેઠું અહીંયા. હા
નહીં તો કઈ નહીં, ધૂળ કરી જાય
હે તમે શું કહેતા હતા? તમારે આવું ટ્રેક્ટર?
તો ટ્રેક્ટર કોણ નાખીએ?
હું ટ્રેક્ટર તમને આવડે હાંકતા?
તને ક્યાં આવડે?
તમને ટ્રેક્ટર આવડે?
તને ક્યાં આવડે?
હાલો ભાઈ બધા હેને તૈયાર થઈ જાય એટલે હાલો પછી હે ને આમાં બે જાય ને માણસો આપણા ટ્રેક્ટર આપણું ખાલી છે ને તમારે માંડી પાડવાની છે બધાને. બધાની જેને ઓર્ડર લખો હોય મારા બાપાને ને નંબર હું તમને આપી દઈ, નકર ઓલો કે મેસેજ કરી દેજો ડીએમમાં, નંબર તો નથી આપવાનો, નકર ફોન ચાલુ થઈ જાય.
રાતમાં બહાર નાખી મન કીધું.
જ્યાં માંડવી પડતા ત્યાં ભાઈ હને અટાણે હવે 5 વાગી ગયા છે ને માંડવી પાડી લીધી છે બધી. હવે મજૂર ભેગી કરે છે અહીંયા. અને જો આ બાજુમાં હે ને કાકાની વાડી અહીંયા આવ્યા હે. જો આ ટ્રેક્ટર કેમ હે 32 3 TX આપણે એ હે ગિરનાર ના પૂગ્યો રાહિલ કેમ છે? કઈ હે આ? જીવીશ છે ભાઈ.
તને અહીં સુધી માલ હે સમજો,
ગિરનારમાં ખાલી થળિયા સુધી જ થાય, આમાં જો આખો થાય.
તમે અહીં સુધી થાય.
થઈ ગયો ભાઈ બીજો દિવસ અને બીજા દિવસનું હવાર. ફરી પાછો આપણે અધૂરો vlog video તો ચાલુ કરી દીધો હે. આ તો ખાલી વિડીયોમાં જ દેખાડું, બાકી ભીમ તો હું નથી ફેરવતો.
એ ફેરાઈ હાઈ ની છે લુગડા ભરે.
ટ્રેક્ટર ભારી હાલો,
એક તો વિડીયો ઉતારે છે માંડવીના.
એના થોડા ઉતારવાનું નહીં,
વિડીયો ઉતારે તો બધા ફેરે મૂકી.
મૂકવાનું ના હોય વિડીયો, ખાલી ઉતારવાનો જ હોય. ભાઈ પાડા નામ તો કોઈ કોમેન્ટ કરજો, હજી નથી આખ્યું. કોમેન્ટ ઘણી નહીં આવી, પણ એમાંથી હજી મેં ઓલ કે ડિસાઈડ નથી કર્યો, એટલે હજી પાછી 2-3 કોમેન્ટ કરી નાખજો.
ભાઈ, જે આપણે માંડવી પાડતા હતા એ માંડવી કમ્પ્લીટ પડી ગઈ છે બધી. અને આ બીજી જગ્યાએ આપણે હે ને અડધી પાડ નાખી. ફરી પાછો ભાઈ બીજો દિવસ અને ફરી પાછું ભાઈ બીજું નવું ખેતર. આપણે હે ને જો 2.5 વીઘાનું ખેતર છે, એની માંડવી પાડવાનું હાલે છે. હમણાં હે ને ઓલું કિનવેરી લગ્નની કેસેટ કેમ ઇનવેરીમાં મંડપનું રોપાણનું કેમ આવતું હોય, એની વેરી અટાણે માંડવી પાડવાનું ચાલે છે. નીકળ્યું હરખી પડે છે ને, જરાક જોઈ લઉં ફરી. આમાં જરાક ધ્યાન રાખવું પડે. કમ્પ્લીટ, નથી ક્યાંય વાંધો આવતો. જો, એટલે હમણાં છે ને પેલું કેનવેરી કેટલા દીનું ખબર, 5 દી સુધીનું તો બુકિંગ છે અને પછી હલરમાં સીપિયામાં, એટલે એવું હાલે છે હમણાં. અને યુટ્યુબ કરતાં થોડાક અમે વધારે વધે એટલે જરાક આ તમે ધ્યાન દેવું પડે. હાલો ફટાફટ હે ને હવે એટલું રહ્યું એ પૂરું કરી નાખીએ અને પછી જવાનું હવે હજી એક નવા ખેતરમાં. એટલે આવું હે ને હાલે જ રાખીએ અઠવાડિયા સુધી. તને વિડીયો ઉતારવો આવડીએ ને? હાલે એ આઈસી ને ઓલાય છે એમ નહીં, આમ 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 પકડાય. કીનું ઉતારો? મારો ઉતારો. એમ નહીં, આમ આડો આડો vlog ઉતારતા હોય તે આડો મોબાઈલ રાખવાનો અને વિડીયો ઉતારતા હોય ને ગમે એને ઓલો રીલમાં મૂકવાનો ત્યાં સીધો. હવે બોલ આમ કેમેરામાં બોલ. એ મારે જા ડુંગરની પાસે આવી કે માંડવી પાડી હોય, કેમ છે બૈડો ડુંગર? ખરમ લાગે નહીં. ફરી પાછો થઈ ગયો ભાઈ બીજો દિવસ અને આપણે vlog વિડીયો અધૂરો હતો એ ચાલુ કરી દીધો હોય અને ટ્રેક્ટર કરી દીધું અટાણે પાર્ક. ટ્રેક્ટર લઈને આવી ગયો પાછો ઘેરે. આપણા ખેતર છે ને બીજું નવું વીઘાવાળું, અહીંયા આટો મારવા. હાલો વાય વેરીને પરવા એ, કેમ કે અહીંયા છે ને ભાઈ ભી હાટું છે ને થોડુંક ખડ લેવાનું છે અને ખડે નહીં ભીનો થોડોક નાસ્તો લઈ જવાનો છે સીપિયામાં. અને બાકી છે ને આપણે જોઈ વાયમાં કેટલું પાણી ભર્યું છે અને માંડવી કેવી છે આપણી ગિરનાર કેદી પડીએ. બધાની માંડવી પડી ગઈ છે ભાઈ, પણ આપણી માંડવી હજી છે ને કેદી ખબર, આજ કયો વાર, આજ રવિવાર છે, આવતા બુધ ગુરુમાં માંડવી પડીએ. કેમ કે હજી 2-3 દિવસ છે ને હલરમાં ઓર્ડર દઈ દીધા છે સીપિયા અને મજૂરના બધાના, એટલે એમનું જવાનું છે. કાલ જો સીપિયામાં ગયો તો એની પહેલાં માંડવી પાડવામાં ગયો તો હમણાં 7 દિવસથી વેરું જ નથી, કેમ કે બધા છે ને મજૂરના અને ટ્રેક્ટરના ઓર્ડર જ હાલે છે. તો જો આવી માંડવી છે અને આ હવે છે ને ધીરે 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 જો પાંદડાવાળા થવા માંડ્યા છે. હાલો આગળ આપણે ઉપાડીને તમને દેખાડું આગળ. આ માંડવી તમને ખબર હોય તો આપણે હવની પહેલાં વાવી હતી, એટલે આજ હવની પહેલાં પડીએ. બુધ ગુરુમાં છે ને વેત આવે ને, જો હજી એમાં પાણી કાઢ્યું છે, 3-4 દી થયા છે, એટલે હજી તો ભીનું પડશે આમાં પડવામાં. કેટલું ભરી?
હે ઓ ભાઈ, કેમ બાકી ક્રિસ્ટલ ક્લિયર.
જોવાય મતલબ આ કેટલું સેટ હતું પાણી.
હાલો હાલો, તમે વાટવા આવ્યા, વાટવા માંડો, વાટવા માંડો. હાલો, મારા મમ્મીની છે ને ખડ વાટે ત્યાં સુધી આપણે એકાદો સોળો ઉપાડી અને જોઈ કેવો ફાલ હે. હા, આમાં જોઈ સહી લે, કેમ બાકી હજી તો જા ડોડવા કાસા હે. આમ કેમ છે ગિરનાર? થળિયું તૂટી ગયું હે. હજી જો આમાં હે ને બે ડોડવા કાસા હે, એટલે એ આ ડોડવો હે ને આવતા ગુરુવાર સુધીમાં હે ને પાકી જાય મારા અંદાજ પ્રમાણે. હાલો, ઓલા ખડ વાટ લે તો સુધીમાં મારે થોડોક વિડીયો એડિટ કરવાનો છે, એ કરી લઉં અને મળું તમને થોડીક વાર પછી. ભાઈ થઈ ગયો હે ફરી પાછો બીજો દિવસ અને ફરી પાછો આપણે vlog વિડીયો ચાલુ કરી દીધો હે. આજે આ કટકામાં હે ને હવે આપણે vlog વિડીયો પૂરો કરી નાખવાનો હે. હા, કાલ સાંજે હે ને ભાઈ ઓપનર જોડાવા ગયા હતા અને અટાણે અહીંયા હે ને ભાઈ ઓપનર ચાલુ કરી દીધું હે. આપણું બત્રી ત્રી અહીં રાખી દીધું હે અને જો આ રીતનું કામ હાલે હે અટાણે. જો માંડવી તમે જોવા આવ્યા કે?
અમે જોવા આવ્યા માઇન્ડ એવું કાઢો ને.
હા, હાલો, મારે હે ને ભર ખાલી કરવાની. તમારે નવરોતા નથી હો.
હેલો હેલો,
જઈ લે ટેણિયા, જઈ લે, ફેરવા ફેરવા, આ કરો બાર કરો, બસ બસ, વંડી ભટકા. પાછો ભાઈ આવતો રહ્યો હું ઘેરે. તલ ગલુડિયા લાવો લાવો, એક મને લાવો.
તારે ખાવા કે ગલુડિયન?
તો ભાઈ આપણી આજની દિવાળી છે ને ભર કાઢવામાં નીકળી ગઈ. કાલનું બેસતું વરાય ભર કાઢવામાં નીકળી જાય.
કાલ તો ધોકો હે.
તો પરમ દી બેસતું વરાય
પરમ બે તો હોય માંડવી પાડવાના હે આપણે.
તો હમણાં એમ જ જવા દેવાનું છે. તો હવે પંજાબી છત્રી કીધી નાખ.
હમણાં નાથાભાઈ કે વારી, હમણાં નાથાભાઈ કે વારી ધડબડાટી બોલાવવાની જ છે હવે.
પંજાબી છત્રી કીધી નાખ. પંજાબી છત્રી સિઝનમાં કામ કરી દીધું. હા, પંજાબી છત્રી આવી જાય છે મારી.
પંજાબી છત્રી કોમેન્ટ કરી દે.
ન કાલથી હું જાય નહીં કે કામ કરવા.
પંજાબી છત્રી ઘણા નાખી હતી, પણ અમુક એમ કે ના નખાય કે.
એટલે એ મારે એ કઈ નથી સાંભળવું ભાઈ.
અને આમ જો આપણે ઢારિયામાં આમ મૂકી દઉં, અડી ના છે ઢારિયા મૂકવા.
એ હું હે ને એક એક માં હે ને ના.
આમ કોમેન્ટ કરજો, અડે કે ના અડે જોઈએ.
તો ભાઈ આ સાથે આપણે આજે vlog વિડીયો પૂર્ણ કરી નાખી. મળે તમને કાલે એક નવા વિડીયોમાં. આ સાથે આવજો, ટાટા બાય.